ઝાલોદ તાલુકા પંચાયતના ગ્રાઉન્ડ ખાતે આમ આદમી પાર્ટી અને મહિલા સરપંચના પતિ સામે છૂટા હાથની મારામારી થતાં પોલીસ ફરિયાદ નોંધાઈ આઠ તારીખ ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ શુક્રવારના રોજ રાત્રે આઠ વાગ્યાને પિસ્તાલીસ મિનિટે ઝાલદ પોલીસ સ્ટેશન મથકે બંને પક્ષોએ સામસામે ફરિયાદ નોંધી છે પોલીસ કુલ છ ઇસમો વિરુદ્ધ ગુનો નોંધ્યો છે જેમાં કહી શકાય કે પહેલી ફરિયાદ આધારે ઝાલોદ તાલુકાના કલજીની સરસવાણી ગામે આમ આદમી પાર્ટીના વિધાનસભાના પ્રમુખ અનિલ ગંગસા દ્વારા થોડા સમય અગાઉ જે ભ્રષ્ટાચાર થયોના આક્ષેપ સાથે રજૂઆત કરવામાં આવી હતી જેને લઈને આમ આદમી પાર્ટીના પ્રમુખ જ્યારે તાલુકા પંચાયત કચેરી ખાતે હતા ત્યારે મહિલા સરપંચના પતિ તેમજ તેમના અન્ય સાથીદારો આવી અને અમારા કલજીની સરસવાણી ગામમાં કોઈપણ પ્રકારનો ભ્રષ્ટાચાર થયેલ નથી તમે અમારા ભ્રષ્ટાચાર કરેલ ખોટી રીતે ઉજાગર કેમ કરો છો અને અમારા ગામમાં આવવાની શું જરૂર હતી તું કોણ છે તેમ કહી અને સટનો કોલર પકડી અને બે ત્રણ ઝાપટ મારી દીધી હતી તેમજ અન્ય સાથીદારો દ્વારા પણ માબેન સામની ગાળો બોલી અને તું કંઈ ઝાડની મોળી છે તે પણ પથારી દે પતાવી દઈશું તેવી ધામધમકીઓ આપી હતી જો કે બનાવ સંદર્ભે પોલીસને જાણ કરાતા પોલીસે ગુનો નોંધ્યો હતો ત્યારે મહિલા સરપંચના પતિ જેઓએ પણ આમ આદમી પાર્ટીના પ્રમુખ સામે ગુનો દાખલ કરતાં કહ્યું હતું કે આ જે આમ આદમી પાર્ટીના પ્રમુખ તેમજ તેમના સાથીદારો જાહેરમાં માબેન સામણે ગાળો બોલી અને તમે ગામમાં કોઈ પણ કામ કરતા નથી અને પૈસા ખાઈ ગયા છે તેવો ભ્રષ્ટાચાર કર્યો છે અને તમને છોડવાના નથી તેવું ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો તેમજ ધમકીઓ આપી અને કોટડી પકડી અને બે ત્રણ ઝાપટ પણ મારી હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો જો કે બનાવ સંદર્ભે પોલીસ દ્વારા કુલ છ વ્યક્તિઓ વિરુદ્ધ સાંજે આઠ વાગ્યાને પિસ્તાલીસ મિનિટ સુધીમાં ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે